નમસ્કાર મિત્રો, તારીખ છે અઠ્ઠાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં નવા જીરુની આવકો વધીને બાવીસોની બોરી થઈ છે. ભાવ પણ નરમ જોવા મળી રહ્યા છે. જીરું વાયદામાં દિવસના અંતે ચારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને હાજર બજારમાં પણ ઘટાડાની ચાલ જોવા મળી છે. જીરું બજારમાં તેજીની બ્રેક લાગી છે અને આજે ચારસો રૂપિયાનો ઘટાડો પ્રતિ ક્વિન્ટલ વાયદામાં જોવા મળ્યો છે. હાજર બજારમાં સવારે બજારો સારા હતા, પરંતુ વાયદા પાછળ બજારો પણ ઘટી ગયા છે અને જીરુના નિકાસના ભાવ એવરેજ ગઈકાલ કરતાં પણ મણે પચાસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ઊંઝામાં નવા જીરું આજે ત્રણસો બોરીની આવક થઈ હતી અને વીસ કિલોના જે જીરુના ભાવ છે ચાર હજાર રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો રૂપિયા જોવા મળ્યા હતા. તેમજ ચાર કિલોના જીરુના ભાવ છે તેની વાત કરીએ તો ત્રણ હજાર બસોથી લઈને ત્રણ હજાર પાંચસો રૂપિયા જોવા મળ્યા હતા. જીરુનો માસ વાયદો છે ચારસો પાંચ રૂપિયાથી ઘટીને એકવીસ હજારને વીસની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. જીરુમાં જે ગોંડલમાં નવા જીરુની પાંચસો કટ્ટાના જે પાંચસો બોરીની આવક જોવા મળી હતી અને ત્રણ હજાર ચારસો સાતસો રૂપિયાથી લઈને ચાર હજાર ચારસો વચ્ચે ભાવ જોવા મળ્યા હતા. હજુ નવા જે જીરું છે તેમાં ભેજવાળા માલ વધારે આવી રહ્યા છે, જેના કારણે જીરું બજારમાં એવરેજ બજારો અટાણે ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. જીરું બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, આ હતી જીરુના લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.